આ મિસ્ટર મહાકાળી વાળા.
એ મુલિયા, તારા વાલા પેલા સગનજીને સરપંચ બનાવીને તેવું કરી લીધું. બહુ સરપંચ બનવાનો હવા દતો તે.
હમણાં જ એટલે તમે હવે ફોન કરો યાર.
કરજી લે, શું કરી લીધું ગામમાં ઈયોને? શું અલે ગુંડાજી, હું લાલભા બોલું. એ ઓલે એ બે ગયો તો દારૂ પી ગયો તો ચોરી કરી લીધી. એટલે આ તમારા
લા ઓલા ઓલા કે અમારા સરપંચ ને વાત કરવા દો.
તમે સરપંચ નો આવી ને અમારા ગામમાં હું વિકસિત કરી લીધું.
ઓલા નમન કરવા દો વાત.
તે મુદત મારી હતી, પછી ગામમાં કઈ કરાયું? જોઈ આવ્યો.
ઓલા વાત કરવા દો.
જી ઉભા રહો.
હલો, શું હારું હો ને? તબિયત પાણી હારી હે ને? હા હા, બતાવ.
જોઈએ છે ગટરો ન ખાઈ.
એ અમાર સરપંચ ગટર ના ખાઈ જોઈએ.
જોઈ નહીં હજુ, હવે જોવા જઈએ એટલે માં
જાઓ તને તમારા સરપંચ તો કોઈ કરી નહીં ગયા. અમાર સરપંચ જો આયા 100 મહિના તો જો
એ
આ જો
અલે
આ ધોકા ખાલી હવે ધોકાન રહ્યા.
અંકલ દે પેલી આખું એટલે આગળ
આવો કાળજી આવો.
બોલે ના એવું કરવા મળવું છે.
આવો આવો, બસ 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 બસ, આવો આવો આવો, આવું જુઓ હો.
આ સરપંચે કૂવો બનાવ્યો, મેં કૂદવાનો જે જીબુ ના હોય
પડો પડો.
નાખો આપણે 300 ભેગા નાખો, હું મરી જતો
લે એ
આ અંદર અંદર જજી કેટલો જાય કુવો.
વાના મેકલો.
એટલે મુંદ્રાજી, આ સીધું તમારા ઘરમાં જ જાય હે.
હા
તમે વાત કરી દે ને કે આમાં 6 મહિનામાં ગટર જોવો હા, 6 કે 3 મહિના તમે કીધું તું સરપંચ કયા થયા હા, તરત 3 મહિના થયા ને તરત બની જઈ હે. જુઓ,
એ તો ફિટ કરવા વાળા આબાના હા.
તમારે નહીં અડવું.
હા,
હું કહું તમારે નહીં અડવું.
એ હારું.
આ બે જ બને.
આ તો કુંડીઓ મેલી હ કે તમારા ઘરમાં લાયા જો આ બધું ખોદેલું નહીં દેખાતું.
આ રોડ ના કરાવી દેવાય.
તમારા બાએ પૈસા આલે હે ને,
હા ઉભા રહો, ઉભા રહો.
સરપંચ ને
ભૂલાજી, હવે ઓય તો ગટર આવી ગયો, હવે મારા ઘર પર ગટર છે, એનો બા લઈ આવશે. તો એનો બા તો ચોહી આવે ઉપર જતો રહ્યો.
મને તો બહુ વિચાર આ ઘરમાં ઘર ઉપર તો ગટર લઈ આવવાની.
અને મારા ધાબા ઉપર જોતી હતી, મને લઈ આલી હે.
તાન
કોઈ ગટર હું કરવાની મારે?
મારા પત્ર ઉપર જોતી હતી.
તારા હગા બાએ ઘર ઉપર જોઈ ગટર?
વાહ.
પણ બાએ કોઈ શંકર હાલે હાલે?
કશું હાલ્યા નહીં.
ઘર ઉપર કયો ગટર આવતો હશે યાર?
લે આવો મૂળિયન હગાવા વાલા પેલા સગનજી, હું આમ તો મોટી મોટી ફાસા તન.
આ નહીં લઈ આલી તમાર?
નહીં લઈ આલી છે, હજુ ઘર ઉપર તો નહીં આવી.
એ ઘર ઉપર તો ગટર ના આવે.
ના આવે તો.
એટલે આવા છીએ તમને હોશિયાર મળ્યા તો તમને ઘર ઉપર ગટર લઈ આલે હી?
તારો બા હતો.
વાંગ કોકને ચડાયેલા લાગે.
મારવા હી?
મારવા પડશે લાગે એવું હવે.
હવે સીધી રીતે વાત કરો, બાકી હવે ગટરમાં જે સરપંચ ગટર બનાવી એ ગટરમાં તમને હંતાર નાખવો પડશે હવે.
એ મુલિયા, એક થાપ મૂકે ને તો આ ભર ચોમાસાના હે ને બેઠો બેઠો ગોઠિયા ખાય, વર રાખજે.
ગોઠિયા ખવડાવવાની વાતો કરો.
ગટર લાવી નાખો અંદર બે બે ના.
આ
અલે વાપરી ગયો તો જુઓ ખાલી બે ગટર લાવી દીધી.
એટલે અત્યારે મને પહોંચી લે, અત્યારે ભેગા છે.
જોન જવાની હે.
ચોકન જાય છે?
જતી છે ગોમ બોમ.
હા, તો એવું કરો અંદર.
જુઓ તમારે ગટર.
ઓય, અંદર કેવી ગટર આવી?
અમાર તો નહીં જોવી.
એ પડ્યું લે, આ તો
અલે, આ તો પડે લે.
જાઓ ના, ભૂલે લે.
કાઢી લે, નહીં કાઢું.
અંદર પ્યાઈ ગયો તો નેટ કાઢ્યો તમે.
એ નતું કાઢવાનું, મોય મેહીન વાંકી દેવાનું હતું આ.
હવે ના જવું
એ ચંદુ, અંદર હું લાડવા ઠાળા હતા તો અંદર પડે તો.
ના ના, આપણે
એ તો પગ ખસી ગયો તો. હવે નહીં જાવું જોડે.
એટલે હું અંદર ખાવાનું હોય કોઈ?
ના, અંદર કોઈ નતું. તું તો લઈને ના આવત.
હારી બનાવી ખોટી બનાવી જોવી કહું અંદર?
તું જોઈ આઈ જા.
મારા નહીં જોવું, હું અંદર પડે તો.
અમાર જોવાની. તમે જોઈ લો.
તમે બહુ ચોપડે કરતા હતા, તમે પડો કે અંદર?
આ તો અમે બનાવડાવી, અમાર તો ઘર ઉપર જુઓ કાયદેસર.
હલો સાહેબ, હું ને આપણું વાંધો. હા, એની ગ્રાન્ટ તો થઈ ગઈ, પણ રોડ વાળી કરાવી દો, બરોબર?
અને સરપંચ ને તો ચાય ના પીવડાવાય.
ચમ?
તાની.
બોલાવાય નહીં સરપંચ તો.
હરામી છે સરપંચ. ગટરે નાખ્યાલ તો નતો, હવે નાખ્યાલી રહી રહી.
તો 6 મહિનાની મુદત મારી તો 3 મહિનામાં આવી જઈએ.
ના,
શું કરવું?
આ તો પાણીની પાઇપલાઇન તો અમે કરાવડાવવી પડશે હવે.
પણ હજુ
કમ્પ્લીટ બધું છે.
પણ પીવાનું પાણી નહીં આવતું ને બધા.
અમારા ઘર ઉપર તો ગટર આવી ના ને.
અલે એની વાત નહીં કરતો.
એ સરપંચ આવે, સરપંચ આવે.
બીજી બીજી
ઓહો, સગનજી આલે.
એટલે હું ઠંડા મોઢે કાળુજી અત્યારે અડધી રાતે ઊંઘો લે.
ના આવી ને
અલ્યા આવો આવો
ફોન કરશે ને હું હોય આ બધું?
ઊંઘ જ નહીં આવતી,
હું હલે અડધી રાતે?
આવો આવો.
ગટર ખોલી હતી.
ઊંઘ જ નહીં આવતી.
ઊંઘ જ નહીં આવતી તમને?
ઊંઘ
ઊંઘ અમાર જેવા ના આવા જો ને અડધી રાતે ફોન આવ્યો.
એ ઉપર
આજે આ હેડે જ ખરા તાન.
તો લે ઉભા રહ્યા.
આ તમામ બધા જોઈને શું આ બધું
કોઈ નહીં.
આ તમે 6 મહિનાની મુદત મારી 3 મહિનામાં લાવી દીધી.
યાર થઈ જાય ગ્રાન્ટ પાસ અને આ રોડ ની થઈ જાય એ જ કરાવ.
થઈ ગઈ.
અડધી રાતે આ મહેનત કરવા હેડ્યો. હાલ ફોન આવ્યો સાહેબ નો,
જુઓ જુઓ લાલભા જુઓ.
હું દેખાડા જોવે.
ફોન આવ્યો આગળ સાહેબ થી ગાંધીનગર થી. મેં તમને વાત કરી હતી કે ગાંધીનગર જવું.
હા ઓ ઓ આપણે ફોન પર વાત થઈ ગઈ.
આવો ફોન આવ્યો ત્યાં રોડની હવે બાકીની રોડની હું કરાવી દઉં, મારું કામ પૂરું પડે 5 વર્ષનું.
પછી ગટર આવશે ધાબા ઉપર.
હા બા ઉપર ત્યાં પૂંછડામાં આવે એટલે ભૂંગરાજી એટલે કાળજી સમજાવો કે યાર
ઊંડાજી અમારી વાત મોનો,
ખબર નહીં પડતી.
એના બાએ ને ઘર ઉપર ગટર જોઈ તો સપના અને મા બાએ જોયા હતા, એટલે અમારા ઘર ઉપર ગટર તો જોવે નહીં.
નહીં આવો ના પાવા પડ શું કરવું ભાઈ?
તો પદ બદલતા બદલવું જ છે.
વાત બદલવા નથી. તમારા બાએ જોઈ હતી ઘર ઉપર ગટર.
કઉ તો બાએ તો સપના જોઈ હતી ઘર ઉપર.
ગટર જમીનમાં જ આવે નીચે, ઉપર ઘર ઉપર નહીં આવો. ઉપર પાણીનું ટોકું હોય ને એ ઉપર પાણી ચડાવે ને એટલે ફરી ગયું ઉપર ખબર નહીં પડે.
એ તો એ મગજ બે બે વરામાં પેલા કોકે કોડામ દીધું તો ને તો જતું રહ્યું. હવે
મને તો કોઈ દીધું નહીં.
અને તમે અત્યારે વાંચો બધા શું કરે યાર? ઢોકણા રાખું ને બધું ખોલાય તમને.
આ વાયને ખોલાયું.
ઢોકળા ખુલ્લા જ હતા,
આરે કે સરપંચ આવે કે ના આવે, ખોલ નાખો ઢોકણા, ખોલ નાખે.
ઢોકણા તમે ખોલાય? હા
અમે શું કરીએ?
અમે તો આવું બોલે જ નથી.
ઓહો, જુઠ્ઠું ના બોલજો.
બોલે ઢોકણા
ખુલ્લા જ હતા ઢોકળા તો ફીટ કરાવવાના આવે.
ખુલ્લા જ હતા.
ઠીક થઈ જાવ.
ફિટ થઈ ગયું છે.
હમણાં બદલાઈ છે એટલે હમણાં નવી નાખવાની છે.
આ સરપંચ બાઈક નવું રાખો.
કાળુજી મારાથી જે થતી હતી મહેનત અને
હા શું થાય હો ને?
લે, ઊંઘ આવી હે.
અરે વાત તો આપણો મારાથી જે થતી હતી મહેનત આવી જાય.
બોલો બોલો બોલો.
હવે રોજનું બાકી હું લાવી દઉં અને હવે હું રજા લઉં. હવે મારા ગાંધીનગર કોમ મિટિંગમાં.
ઉભો ઉભો, એમ ના જશો. આપડે રોડ લાવવાનો મંજૂર છો ને તમે?
હોવે.
ઘરમાંથી સીધો રોડ ઉપર તમે મંજૂર છો?
હોવો જ નતા ને અમારા સરપંચ નતા, અમે મંદિર જ હોય ને.
તમારો મેન પ્રશ્ન તમે હંતાશો નહીં, સામે આવો. ઘરમાંથી સીધો રોડ લેવાનો છે બાર ગોમ.
બાર ગામ નહીં, શેમાળા બાર રોડ જો.
બરાબર આવી જશે. સંમત છો?
એટલે એમ નહીં યાર.
ઘરમાંથી સીધો બહાર કાઢવાનો રોડ.
એ ઘરમાં પાછળ કે નહીં નખાવી પડે, રોડ આવી જા.
સારું છે, હું જઉં હવે યાર.
જવું છે?
હોવે, ફોન પર ફોન આવી હજુ બીજો ફોન આવ્યો.
ચા નહીં પીવો?
ના, ચા નહીં પીવું. આ કરાવી દઉં ને, મારું જે કામ થતું એમ કરાવી દઉં. બરોબર,
સારું સારું.
હા, હજુ તા આવજો તા.
તો હું રજા લઉં.
આવજો. હા
હા, રોડ આઈ જા.
એ સરપંચ આસ્તે જાજુ ને ફાર હુરા ની કરશે.
છે મારો લાલ્ય આવું બોલે. હા,
લે કેવું પડે કેવું.
સરપંચ નું નવા સરપંચ કોઈ ખાતું
વળી આ તો 4-5 હજાર નહીં.
6 મહિનામાં ગટર જોતી હતી, 3 મહિનામાં લાવી દીધી છે.
હા, અંદર પડશે ભૂંડરા જીવામાં આવો કે અંદર પડશે.
સાઈડમાં હતા રહો પણ પડશો.
ઓહો પડતા.
પછી તો પાળ આવે શું કામ?
એટલે તમે
હવે આ ગટર આવી ગઈ, 6 મહિનાની મુદતમાં આવી, 3 મહિનામાં આવી છે. બોલો, ખાલી સરપંચ નો ધાક કેટલો છે
હાડો છે.
અને 12 મહિનામાં રોડ આવશે તો 5 મહિનામાં આવી જાય રોડ.
એ તો ભાઈ સરપંચ ઉપર ડિપેન્ડ કરે. સરકાર આગળની સરકાર ઉપર ડિપેન્ડ કરે. હ, એ તો કાલ નાખે તો આજના રાતને ચાલુ કરી નાખી.
એવું
હવે એટલે તમારે તો જો તમને બેને કહી દઉં, લાલભા અને ગુંડાજી, તમને કહું, તમારા બાએ કદી ઘર ઉપર તો ગટર જોઈ નહીં. તમારે જોઈએ?
જોઈએ.
ચો
સપનમ જોઈ
સપનું જોઈએ.
કોણ શું કરું? સપનામ તો ઈવન બાએ અવાજ જ્યો નહીં અને આ સપનામ ચોથી લાવશે?
જોયેલી લે, આ ભમી જોવાનું.
સપનામ જોઈએ છે, રિયલમાં કોઈના ના હોય તો પોણીનો ટોક જ હોય છે.
રિયલમાં છે.
તો મારે તો હાલ રોડ જોવો, મને તો હાલ રોડ કરી આલો, મારે તો હાલ જવું.
ડાયરેક્ટ બંબુ ભય પડે.
હા,
એટલે હું સરપંચ છું,
તો આગેવાન નહીં ગોમને
આગેવાન છીએ તો હું સરપંચ બની ગયા છીએ.
ફોન કરવાનો સરપંચ ના.
એટલે સરપંચ આપણે હાલ મળીને ગયા હા, એટલે એરા કાગળે કરવા ગયા, એરા આગળથી ગ્રાન્ટ પાસ થશે એટલે તરત આવી જશે.
હા હું હા
કોઈ તમારે
તમારે કોઈ લાવવું હોય?
આ આગેવાન જો ને, ખાલી આગેવાન પણ નહીં નિભાવશે, બીજું કોઈ કરશે નહીં.
હા
અને હવે કોઈ કે જેવું નહીં રાખવાનું.
એટલે મને ખબર, તમે હું એમ કશું બોલતો નહીં, કશું નહીં, એ તો અમારી વાત.
શું કીધું?
કશું નહીં કીધું લે આગેવાન.
એટલે ચંદુ, અરે કોઈ બાપતા નહીં ને અંદર બટેકા
હા, શી ખબર હવે, મને નહીં ખબર. બટેકા બાપ થઈ જશે અરે.
બટેકા બાફી કે સમોસા બનાવવા લાગે.
લા કયું.
હું કહું, આરી ગટર બની જઈ હવે 6-5-6 મહિના થશે ગટર આવતો, આપડા રોડ આવતો,
હા, રોડ આવતો.
રોડ આવતો
એ ભાવ ઘરમાંથી સીધો બનશે. બરાબર?
છે મારા બા.
શ્યામાળા બા, એ તમારી અરજી થઈ જશે. અને આ રીતે ને આ રીતે રહેશો તો જ તમારા ખમા મજા થશે, નહીં તો નહીં થાય.
આવજો.
બરાબર?
હા, રાજો.
આ ધોકા નાખી દેજો આગેવાન.
એ તો આપણે કહી દઈએ, એ થઈ જશે. ધક્કા આગળના માણસો બોલાય, ધક્કા મખાઈ નાખશે.
ઓવે ને કરશે.